સમાચારમાં આગળ વાત કરીશું. બનાસદાણ મામલે આક્ષેપ થયો હોવાની ઘટના સામે આવી રહી છે. કાંકરેજના મેડકોલમાં બનાસદાણ મામલે આક્ષેપ થયો છે. ડુપ્લિકેટ બનાસદાણ વેચાણ થયાના ગંભીર આરોપ લાગ્યા છે. પશુઓના આરોગ્ય સાથે ચેડા થયા હોવાના પણ આરોપ કરવામાં આવ્યા છે. મેડકોલના ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો. બનાસદાણને લઈ આક્ષેપો સાચા કે ખોટા તે હવે તપાસનો વિષય છે.
સાગરદાન બનાસ ડેરીમાં આવે છે, હોય ત્યાં હોય આવતું નહીં, થરા લઈ જાય છે, બરાબર. અને સાગરદાન ભાડું ખર્ચી અને અમારે થરા લેવા જવું પડે છે. એ એ બને એ બને કહે છે હું કે હોય સાગરદાન રાખે એમ અને ડુપ્લિકેટ દાન વેચે છે એવી અમને.
મેં આ સાગરદોણ છે જે મેડકોલ ડેરીમાંથી મંડળીનું છે, તે તેમની થરા દુકાન પર રાખે છે મંત્રી વાઘેલા ધર્મેન્દ્રસિંહ. તે સાગરદોણ અમે લાયા તે વખતે એને ડબલ સિલાઈ મારેલી, નીચેની સિલાઈ ખોલી નાખેલી, ઉપર ડબલ સિલાઈ બીજી મારેલી. સિલાઈ ખોલતા અંદર સાગરદાણ ડુપ્લિકેટ નીકળે. તે કાતરવાથી તે સાહેબો આવ્યા હતા, ટીમ આવી તેમને જોવા, તે સેમ્પલ લઈને ગયા છે ને તે લોકોએ કહ્યું છે કે ડુપ્લિકેટ છે દાણ.
રોકડા પૈસા મારા કાકાનો ટોણો હતો, રોકડા પૈસાનો કારવારનો કર્યો. ત્રણ ખાતા તોય દસ લીટર.
માં દૂધ એમનું દૂધ જાય છે, એ છતાંય એમને એમના ઘરે અવસાન થઈ જવા ઘીનો ડબ્બા મંગાવતા એમને ઘી માગ્યું તો એમને રોકડા પૈસે કીધું તો ડેરીમાં ત્રણ ખાતામાં દૂધ આવે છે એમનું, એ છતાંય એમને ઘીની માગણી કરી તો ઘી રોકડા પૈસે આપવાનું કીધું, એવું કહ્યું હતું એમને.